Hello guys, good morning, Jai Shri Krishna, welcome to my new vlog. એમાં એમ છે, ઓલી આઈડીમાં છે ને થોડુંક મિસ્ટેક આવી છે, યુટ્યુબ પ્રોબ્લેમ છે, એટલે એ બ્લોગમાં અત્યારે એમાં નથી ચડાવતી. હવે આ આઈડીમાં ચડાવવું છું. આ મારી જૂની આઈડી છે, પણ જો કે આને યુઝ નહોતી કરતી, હવે આને યુઝ કરું છું, કેમ કે બ્લોગ વગર મને ચાલે નહીં અને ચડાવવા જ પડે મને. એટલે હું કહું કાંઈક તો કરું ને. 7 દિવસ સુધી ઓલા આઈડીમાં નહીં ચડાવે, જે જૂની અત્યારે ચાલુ છે ને બ્લોગ જેમાં ચડાવશે એમાં નહીં ચડે, યુટ્યુબ કોડ છે એટલા માટે સ્ટ્રીટ આવી ગઈ છે 1, એટલે 7 દિવસને એમાં બેન્ડ લાગી જાય, એટલે એમાં ન ચડે, એટલે આમાં ચડાવશે ગાઈસ. આજે અમે ખાખરા બનાવવાના છે, જે કે આમ જીરાપુરી તમે કહો ને, મેંદાના લોટને એ, અને ચીવડો કરવાનો છે. ચીવડો આજે જો થશે તો એ કરશું, બાકી ખાખરા બનાવશું. અમે ખાખરા કઈ મમ્મીને અહીંયા જીરાપુરી કહે છે મેંદાના લોટની, એમ છે. હજી નાવું છે, નીચેના કચરા પોતા કરીને આવી છું, ઉપરનું બધું બાકી છે હજી. ઓલા ઢેબલાને રમાડતી હતી નાના નાના. આમાં પૂરો તો મરી ગયો છે બિચારો, રાતે મરી ગયો હતો, એટલે મીંદડો નાનો છે, એ પહેલાંનો જ હતો, એને કૂતરા આવીને માર્યો હશે ને બિચારાને, વીખી નાખ્યો હતો. એટલે ઘણા દિવસથી જીવતો હતો, પણ હવે 2 દિવસથી ખાધું નહીં, પછી વયો ગયો, એટલે એને વાડીએ લઈ ગયા છે. અને હવે ઢેબલાઓ રમે છે બિચારા. ગાઈસ, ઘડી કરીને હવે પાછો તમને મળું કે આ બધું ઉપરનું કામ કરી નાખું, નાહી નાખું, પછી પાછી તમને મળું નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ બ્લોગમાં.